તો મિત્રો, ઉભો રહેજા, ઉભો રહેજા, થોડુંક મોર લે આમ. તો નમસ્કાર મિત્રો, અમારે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. ઓલી બાજુ. તો ભાઈ, આ અમારા શીખતો ડ્રાઈવર છે મિત્રો, અને બહુ ટ્રેક્ટર નથી ફાવતું, પણ એને વિડીયો બનાવવા માટે જ ટ્રેક્ટર ફેરવે છે. પાલો ભરીને લઈ જઈએ છે ઘરે ઢોર માટે. અને વરસાદ પણ આવા કરે છે, વરસાદની પણ તૈયારી છે મિત્રો. એક બાજુ વરસાદ આવે એવું થઈ ગયું છે અને વરસાદ ચાટા ચાલુ એ થઈ ગયા છે મિત્રો. હાલો તો ફટાફટ ઈ નીણ ભરીને જવા જ દો તમે. આ નીણ નાખી દો ગાડામાં એટલે જતી રહે. તો અમારા શૈલેષભાઈ ઢોર માટે નીણ લઈને જવા કરે છે. હાલે જવા દે, તને રસ્તામાં વરસાદ આંબી જાય હો.
ગાય માટે લઈ જાઉં છું તો ગૌશાળા માટે તો માતાજી દયા ન કરે, એની નીણ ન પલાળે. ગૌશાળા માટે લાઈક કરી દેજો, ગાયો માટે લઈ જાઉં.
અમારા શૈલેષભાઈ કહે છે ગાય માતા માટે લઈ જાઉં છું નીણ. તો અમારા વિડીયોને લાઈક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ન કર્યું હોય તો, એવું કહે છે અમારા ભાઈ શૈલેષભાઈ.
તો હાલો તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. મળીશું ફરી નવા વ્લોગમાં. જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.